નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો આજથી માવઠાની આગાહી, લોકો ઠૂંઠવાશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આજથી કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ આગાહીને પગલે હાલ ખેડૂતોની અંદર ભારે ચિંતા પણ જોવા મળી છે. તો બીજી બાજુ રાજ્યની અંદર ઠંડા પવનો ફૂંકાતા લોકો ઠૂંઠવાઈ ગયા છે. ગઈકાલ રાતથી રાજ્યમાં પવનની ગતિની અંદર પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીમાં વધારો, રાજકોટ સૌથી ઠંડુ શહેર. રાજ્યભરમાં આજે ઠંડીમાં આંશિક વધારો જોવા મળ્યો છે. નલિયામાં સૌથી નીચું 7.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો રાજકોટ સૌથી ઠંડુ શહેર બન્યું છે. રાજકોટની અંદર 9 ડિગ્રી, અમદાવાદની અંદર 14.2 ડિગ્રી, જ્યારે ગાંધીનગરની અંદર 13 ડિગ્રી, વડોદરાની અંદર 14 ડિગ્રી, સુરતની અંદર 15.4 ડિગ્રી, જ્યારે કેશોદની અંદર 10.1 ડિગ્રી અને અમરેલીની અંદર 11.8 ડિગ્રી, જ્યારે સુરેન્દ્રનગરની અંદર 12.2 ડિગ્રી અને ભાવનગરની વાત કરીએ તો ભાવનગરની અંદર 13.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરાજીમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ. ધોરાજીમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ કરવામાં આવી છે. માવઠાની આગાહીને લઈને ખરીદ કેન્દ્રએ આ નિર્ણય કર્યો છે. મગફળીનો પાક ન પલળે તેના માટે 2 દિવસ ખરીદી બંધ કરાઈ છે. 2 દિવસ માટે ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા હાલ મોકૂફ રાખી છે. આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતોને જાણ કરવામાં આવી છે. નવી સૂચના ન મળે ત્યાં સુધી ખરીદ કેન્દ્રએ મગફળી ન લાવવા માટે ખેડૂતોને અપીલ પણ કરી છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો એરટેલના ગ્રાહકો હેરાન પરેશાન, અત્યારે ચેક કરો. એરટેલના ઘણા ગ્રાહકો હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેનું નેટવર્ક નથી આવી રહ્યું. એક્સ પર આ અંગે લોકો ફરિયાદ પણ કરી રહ્યા છે. તમારું એરટેલનું નેટવર્ક આવી રહ્યું છે કે નહીં, અત્યારે ચેક કરો. ચેક કરી કોમેન્ટમાં જણાવો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતની પરિવહન સેવાને લાગશે ચાર ચાંદ. એસટી દ્વારા નવી 10 વોલ્વો બસ ઉમેરવામાં આવી છે. હાલ વાહન વ્યવહાર મંત્રી એવા હર્ષ સંઘવીએ નવીન વોલ્વો બસને ફ્લેગ ઓફ કરશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, કચ્છના ધોરડો, ધાર્મિક સ્થળો અને શહેરો વચ્ચે વોલ્વો બસનું સંચાલન થશે. જો કે હાલ રાજ્યમાં 70 જેટલી વોલ્વો બસનું સંચાલન હાલ થઈ રહ્યું છે. નરેન્દ્ર મોદીએ વર્ષ 2001ની અંદર ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કરતા જ રાજ્યના શહેરો અને નિગમોની અંદર કાર્યકલ્પનાની ઝુંબેશ ઉપાડી હતી. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો નવા વર્ષ પહેલા સોનું અને ચાંદીની અંદર ઉછાળો જોવા મળ્યો. સોના ચાંદીના ભાવમાં આજે તેજી જોવા મળી છે. 24 કેરેટ સોનું રૂપિયા 411થી વધીને રૂપિયા 74,285 રૂપિયા પ્રતિ ગ્રામે છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો 22 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામનો ભાવ રૂપિયા 69,877 પહોંચ્યો છે. તે જ સમયે ચાંદીની વાત કરીએ તો ચાંદી રૂપિયા 389 રૂપિયા મોંઘી થઈ છે, રૂપિયા 87,900 પ્રતિ કિલો પર પહોંચી છે. નિષ્ણાતોનું માનવું છે કે આવનારા સમયની અંદર આ કિંમતી ધાતુઓ વધુ મોંઘી થશે. 23 ઓક્ટોબરે ચાંદીનો ભાવ રૂપિયા 99,151 અને 30 ઓક્ટોબરે સોનાનો ભાવ રૂપિયા 79,781ની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગઈ હતી. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ત્રીજા અઠવાડિયે પણ આખી દુનિયામાં પુષ્પા 2નો ડંકો. ફિલ્મ પુષ્પા 2 ગયા મહિને રિલીઝ થઈ ત્યારથી સતત રેકોર્ડ બનાવી રહી છે. આ એક્શન ફિલ્મ દુનિયાભરમાં ધૂમ મચાવી રહી છે. પુષ્પા 2 તેની રિલીઝના 10 દિવસની અંદર ત્રીજા સપ્તાહની અંદર પણ વિશ્વભરની અંદર સારો દેખાવ કરી રહી છે. વિશ્વવ્યાપી પુષ્પા 2એ હવે 1600 કરોડ રૂપિયાનો આંકડો પણ પાર કરી લીધો છે. તે બાહુબલી 2 પછી અત્યાર સુધીની ત્રીજી સૌથી મોટી ભારતીય ફિલ્મ બની ગઈ છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ખેલ રત્ન વિવાદ પર મનુ ભાકરે શું કહ્યું? ખેલ રત્ન એવોર્ડની યાદીમાં પોતાનું નામ ન હોવા અંગે શૂટર એવા મનુ ભાકરે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે કદાચ નોમિનેશન ફાઇનલ કરતી વખતે મારા તરફથી કેટલીક ભૂલો થઈ હતી, જેને સુધારવામાં આવી રહી છે. એવોર્ડ એ મારું અંતિમ લક્ષ્ય નથી. ઉલ્લેખનીય છે કે ખેલ રત્નની સંભવિત યાદીમાં મનુ ભાકરનું નામ ના આવતા તેના પરિવારે સવાલો કર્યા હતા. જો કે ખેલ રત્નની યાદીમાં હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. ઉર્જા મંત્રી એવા કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અત્યારે રાજ્યના 96% ગામડાઓ એટલે કે કુલ 18,225 ગામડાઓ પૈકી 17,193 ગામડાના ખેડૂતોને જ દિવસે વીજળી આપવામાં આવે છે. માત્ર 4% ગામડાઓ એવા છે કે જેમને રાત્રે વીજળી મળે છે. હવે આગામી માર્ચ મહિના સુધીમાં આ તમામ ગામડાઓને દિવસે વીજળી આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઇન્ડિગોનો માર્કેટ શેર 63.6% ઓલ ટાઈમ high. November 2024માં ભારતમાં ડોમેસ્ટિક એવિએશન એટલે કે દેશની અંદર થતી હવાઈ મુસાફરીમાં સૌથી વધુ ટ્રાફિક જોવા મળ્યું છે, જેમાં સૌથી વધારે હિસ્સેદારી ઇન્ડિગોની છે. નવેમ્બર મહિનામાં 1 કરોડ યાત્રીઓએ ઇન્ડિગોમાં પ્રવાસ કર્યો છે, જે ઇન્ડિગોના ઇતિહાસમાં પણ સૌથી વધારે છે. તેની સાથે જ નવેમ્બરની અંદર ઇન્ડિગોનો માર્કેટ શેર પણ વધીને 63.6%ની સર્વકાલીન ઊંચી સપાટીએ પહોંચી ગયો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શેર બજારમાં આજે સપાટ ટ્રેન્ડિંગ. શેર બજાર આજે ઉતાર ચઢાવ સાથે ગ્રીન ઝોનમાં બંધ થયું હતું. સેન્સેક્સ 78,432.48ના સ્તરે બંધ રહ્યો હતો. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીની અંદર પણ 22 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો હતો અને 23,750.20ના સ્તરે બંધ રહ્યો હતો. સેન્સેક્સના 30 શેરોમાંથી 15ની અંદર ઘટાડો અને 15ની અંદર તેજી જોવા મળી હતી. જ્યારે નિફ્ટીના 50 શેરોમાંથી 31માં તેજી અને 18ની અંદર ઘટાડો જોવા મળ્યો હતો.
તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.